પાલનપુરની છાપરા ગ્રામ પંચાયતે દારૂબંધીને લઈને અનોખો નિર્ણય કરાયો છે. ગામમાં કોઈ પણ વ્યક્તિએ દારૂ ગાળવા કે દારૂ વેચવા પર પંચાયતે પ્રતિબંધ લગાવ્યો છે. જો કોઈ વ્યક્તિ દારૂ ગાળવાનું કે દારૂ વેચાણ કરતો ઝડપાશે તો પંચાયતની તમામ સેવાઓ તે વ્યક્તિ માટે બંધ કરવા માટે નિર્ણય કરાયો હતો. ગામમાં દારૂની ભઠ્ઠી પણ ઝડપાશે તો તેને પણ પંચાયત દ્વારા મળતી સેવાઓ બંધ કરી દેવાનો પણ નિર્ણય કરાયો છે. બનાસકાંઠામાં છેલ્લા ઘણા દિવસથી દારૂ, ડ્રગ્સ સહિતની બંધીને લઈને મામલો ગરમાયો છે. દારૂને લઈને રાજકીય પક્ષો પણ સામસામે આવ્યા છે, ત્યારે દારૂ જેવા મુદ્દાઓને લઈને ગામડાઓ પણ આ બંધીને રોકવા માટે અલગ અલગ કડક નિયમો બનાવી રહ્યા છે. અત્યારે પાલનપુરની છાપરા ગ્રામ પંચાયતમાં દારૂની બંધી રોકવા માટે અનોખો નિર્ણય કરાયો છે. છાપરા ગામમાં મોટાભાગે આદિવાસી સમાજના લોકો વસવાટ કરે છે, ત્યારે આંતરિયાળ છાપરા ગામમાં અનેક લોકોના ઘર દારૂના કારણે બરબાદ થયા છે અને યુવાનો દારૂના લતે ચડ્યા છે. ત્યારે હવે ગ્રામ પંચાયત દ્વારા એક અનોખો નિર્ણય કરવામાં આવ્યો છે. જે વ્યક્તિ દારૂ પીશે તેને પંચાયતની સેવામાંથી બાકાત રાખવામાં આવશે, તેમજ ગામમાં કોઈ દારૂની ભઠ્ઠી પણ ચલાવતું હશે તેને પણ ગ્રામ પંચાયતની સેવાઓ આપવામાં નહીં આવે તેવો નિર્ણય ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવ્યો છે. પાલનપુર તાલુકાની છાપરા ગામે દારૂ પીનારા અને દારૂ વેચનારાને હવે ગ્રામ પંચાયત દ્વારા પંચાયતની સેવાઓ નહીં આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. થોડા દિવસ પહેલા ગામમાં દારૂના કારણે એક યુવાનનું મોત થયું હતું, જેમાં ત્રણ બાળકોની માતા વિધવા બની હતી. ત્યારે અનેક યુવાનો બરબાદ થયા છે અને ઘર બરબાદ થયા છે. ત્યારે હવે ગ્રામ પંચાયત દ્વારા આ નિર્ણય કરવામાં આવ્યો છે. દારૂની બંધી બંધ થાય તે માટે બધા લોકોએ ભેગા મળીને આ નિર્ણય કર્યો હતો. ત્યારે આ નિર્ણયને લઈને ગ્રામજનોનું કહેવું છે કે દારૂ રોકવા માટે ઘણા સમયથી પ્રયત્ન કરવામાં આવે છે, પરંતુ દારૂનું દૂષણ દૂર થતું નહોતું. ત્યારે હવે આ નિર્ણય કરવામાં આવ્યો છે.
ઓકે બેન, શું નામ તમારું?
મેં બેન.
શું કહો છો, ગામમાં દારૂબંધી માટે નિર્ણય કરાયો છે, શું લાગે છે, દારૂ બંધ કરાવો છે?
અમારા ગામમાં દારૂ બંધ કરવાનો છે તે આ સરપંચ સાહેબે નિર્ણય લીધે છે. તે બધા દારૂ પી પીને મરી રહ્યા છે ને છોકરો બધાને રખડી છે. તે આ ગામમાં દારૂ અમારે બંધ કરવાનો છે. તે સાપરા ગામની શું હું.
શું લાગે છે, હવે દારૂ બંધ થશે ખરી?
દારૂ બંધ થશે કે ન થાય તો સરપંચ સાહેબે લીધે નિર્ણય થઈ જાય.
ઓકે. સરપંચ સાહેબ, દારૂની બધી દૂર કરવા માટે એક પત્ર કરવામાં આવ્યો છે, શું નિયમો બનાવ્યા છે, શું કહીશું?
દારૂની બંધી એ અમારા ટ્રાઇબલ વિસ્તારમાં એ અમુક જગ્યાએ જે દારૂ પાડતા છે ગુપ્ત રીતે, એમને દ્વારા અમારા પંચાયત દ્વારા લેટર બહાર પાડ્યો કે આવા દારૂ ન પાડે, એમને સમાજમાં સુધારો થાય, યુવાનો બગડે નહીં, શિક્ષણ બાળકોને સારું આપે, એમને આર્થિક જીવન સારું જીવી શકે એ રીતે આ પરિપત્ર એક બહાર પાડવામાં આવ્યો છે. એમને જાણ કરવામાં આવે છે, ભાઈ કોઈક પાડતા હશે તો બંધ કરીને સારા રસ્તે એમના બાળકોને શિક્ષણ આપે, એમનું જીવન ગુજારી શકે એ રીતે એમને કામમાં પણ જે પાડતા હશે એમને પંચાયતના નિયમ પ્રમાણે ન રહે તેમને કામો પંચાયત દ્વારા બંધ કરવામાં આવશે.
ઓકે, શું નામ આપનું?
ગામમાં દારૂનું કેવું છે?
અમારા ગામમાં આજુબાજુમાં દારૂ ખૂબ મળે છે. એના લીધે બહુ બહુ દારૂ પીવા જાય, એટલે ઘણા શું કે એના લીધે બાળકો પણ વિદ્યાર્થી થાય છે અને બાળકોને પણ ભણવામાં તકલીફ પડે છે દારૂના બદલે. એટલે અમે એજ્યુકેશન સરપંચ સાહેબે લેટર મોકલી છે કે જો પણ કોઈ ગામમાં દારૂ પીવા પડશે એને ગામની સેવા બંધ કરવામાં આવશે અને અમે સરપંચની સાથે જ છીએ.
શું લાગે છે, દારૂ બંધ થવું જોઈએ ગામમાં?
હા, ખરેખર દારૂ બંધ થવો જોઈએ.
સરપંચનો નિર્ણય કેવો લાગ્યો?
સરપંચનો નિર્ણય એકદમ રાઈટ છે.
આમ પ્લે.